સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ આઠ ગણિત વિષયમાં ચેપ્ટર વન સંમેય સંખ્યાઓ વિશે અભ્યાસ કરવાના છે, જેમાં આપણે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સંમેય સંખ્યા પણ જોવાના છીએ. તો એમાં સૌથી પહેલાં આવે છે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એટલે કે નેચરલ નંબર. તો એની શરૂઆત થાય એકથી. તો એક, બે, ત્રણ, ચાર એવી અસંખ્ય સંખ્યાઓ આપણે લઈ શકીએ છીએ, પરંતુ તે કેવી હોય છે? ધન સંખ્યા હોય છે. ધન એટલે કે પ્લસ વેલ્યુ હોય છે, બરાબર? ત્યાર પછી પૂર્ણ સંખ્યા કોને કહેવાય? જે પ્રાકૃતિક સંખ્યા હોય એ બધી જ આવી જાય અને એના સિવાય શૂન્યનો એમાં સમાવેશ થાય છે. એટલે કે સેકન્ડ નંબરનું જે છે પૂર્ણ સંખ્યા, એની શરૂઆત થાય છે શૂન્યથી. તો શૂન્ય, એક, બે, ત્રણ, ચાર એવી અસંખ્ય સંખ્યાઓ આપણે લઈ શકીએ છીએ. એટલે કે એમાં ધન સંખ્યા અને ધન સંખ્યા અને શૂન્યનો સમાવેશ થાય છે. ત્યાર પછી ત્રણ નંબરમાં છે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યામાં જે પૂર્ણ સંખ્યા છે એ બધી આવી જાય છે અને એના સિવાયની ઋણ સંખ્યા બધી આવે છે. એટલે કે અસંખ્ય ઋણ સંખ્યા એટલે આપણે લખી શકીએ માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક. એના સિવાયની પણ આપણે લઈ શકીએ છીએ માઇનસ ચાર, માઇનસ પાંચ, એટલે કે બધી જ ઋણ સંખ્યા અને આ આપણું પૂર્ણ સંખ્યા છે એનો સમાવેશ થાય છે. તો આપણી આ પૂર્ણાંક સંખ્યા મળે છે, જેમાં ધન સંખ્યા, બરાબર, ત્યાર પછી આ શૂન્ય અને ઋણ સંખ્યાનો સમાવેશ થાય છે. બધી જ ઋણ સંખ્યા, એમાં ફક્ત માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ લખ્યું આટલું જ નહીં, એના સિવાયની જે આગળ આવે છે માઇનસ ચાર, માઇનસ પાંચ, બધી જ દરેકનો સમાવેશ થઈ જાય છે. હવે સંમેય સંખ્યા કોને કહેવામાં આવે છે? આટલી બધી જે પૂર્ણાંક સંખ્યા છે એનો સમાવેશ તો થાય જ, અને જેને આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં લખી શકીએ, પી બાય ક્યુ સ્વરૂપે લખી શકાય, તેને શું કહેવામાં આવે છે? તેને સંમેય સંખ્યા કહેવામાં આવે છે. હવે તમને આશ્ચર્ય થશે કે પી બાય ક્યુ એટલે શું? એટલે કે એમાં પીની કિંમત મૂકવાનું છે અને ક્યુની કિંમત મૂકવાનું છે. એટલે કે આપણે ઉદાહરણ તરીકે લઈ શકીએ તો બેના છેદમાં ત્રણ, પાંચના છેદમાં નવ, આ ધન છે. તે જ પ્રમાણે આપણે ઋણ પણ લઈ શકીએ, બેના છેદમાં ત્રણ, સાતના છેદમાં નવ, આ પ્રમાણે આપણે ઋણ પણ લઈ શકીએ છીએ, બરાબર? હવે અવ્યાખ્યાયિત શું છે? તો અવ્યાખ્યાયિત એ કે કોઈ પણ સંખ્યા હોય અને છેદમાં શૂન્ય આવેલો હોય, એટલે કે એ ભાગ્યા શૂન્ય, તો એ તરીકે કોઈ પણ કિંમત હોય, એ તરીકે આપણે એક, બે, ત્રણ કે કોઈ પણ માઇનસ પ્લસ કોઈ પણ હોય, તો છેદમાં છેદમાં શૂન્ય આવે એનો કોઈ દિવસ જવાબ આવતો નથી. ધારો કે ઉદાહરણ તરીકે લઈએ કે બેના છેદમાં શૂન્ય હોય, બેના છેદમાં શૂન્ય હોય તો બે જવાબ એવું નથી. હા, બેના છેદમાં શૂન્ય એટલે આ કેવું પદ કહેવાય? અવ્યાખ્યાયિત પદ કહેવાય, એટલે કે તેનો તેનો જવાબ મળતો નથી. બરાબર? આ ખાસ યાદ રાખવાનું, પરીક્ષામાં ખાસ પૂછાતું હોય છે હોય છે કે જેમાં છેદમાં શૂન્ય આવે તેનો જવાબ આપણને મળતો નથી. બરાબર? આ વસ્તુ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી છે પાંચ નંબરમાં સરવાળો માટેનો તટસ્થ ઘટક, બરાબર, એ કયો છે? શૂન્ય. અને છ નંબરનું છે ગુણાકાર માટેનું તટસ્થ ઘટક એક. સરવાળા માટે શૂન્ય અને ગુણાકાર માટે એક. હવે તટસ્થનો મતલબ શું થાય કે કોઈ સંખ્યામાં આપણે શૂન્ય ઉમેરીએ, સરવાળો એટલે ઉમેરતા. ઉદાહરણ તરીકે આપણે પાંચ વત્તા શૂન્ય કરીએ તો આપણને પાંચ જ મળે, એટલે કે સંખ્યા પોતે જ મળે છે જવાબમાં પણ અને પ્રશ્નમાં પણ સંખ્યા પોતે જ છે. બરાબર? એટલે તટસ્થનો મતલબ શું થાય કે આપણે સંખ્યા ઉમેરીએ તો પણ આપણને જે પ્રશ્ન આપેલો હોય તે પોતે જ જવાબ મળતો હોય, એને કહેવાય તટસ્થ. બરાબર? ગુણાકાર માટે વન છે, એટલે ઉદાહરણ આપણે લઈ લઈએ કે દસ ગુણ્યા એક, બરાબર, તો જવાબ આપણને શું મળે? દસ. દસ પ્રશ્ન હતા, એને આપણે એક સાથે ગુણાકાર કર્યા તો પણ આપણને જવાબમાં પણ શું મળ્યું? દસ જ મળ્યું. એટલે કે જે પ્રશ્ન હોય એ આપણને જવાબ મળે, તેને શું કહેવાય? તટસ્થ ઘટક. એટલે કે ગુણાકાર માટે એક છે તટસ્થ ઘટક અને સરવાળા માટે શૂન્ય છે. આ પણ તમારે એક્ઝામ માટે આઈએમપી છે, મોસ્ટ આઈએમપી. આને પણ યાદ રાખવાનું કે સરવાળા માટેનું તટસ્થ ઘટક શૂન્ય અને ગુણાકાર માટેનું તટસ્થ ઘટક એક. હવે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક તરફ આગળ વધીએ. તો સૌથી પહેલો પ્રશ્ન નંબર એક, નીચે આપેલા ગુણાકારની ક્રિયામાં કયો ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક બરાબર એક ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ બરાબર માઇનસ ચારના છેદમાં પાંચ. અહીં તમે જોઈ શકો છો, આપણે ઉદાહરણ આપ્યું એ પ્રમાણે કે સંખ્યાને એક વડે ગુણવામાં આવે છે તો સંખ્યા જે પ્રશ્નમાં હતી એ જ જવાબ મળે છે. બરાબર? એટલે કે અહીં જુઓ, માઇનસ ચારના છેદમાં પાંચને એક વડે ગુણવામાં આવે છે તો જવાબ આપણને શું મળે છે? માઇનસ ચારના છેદમાં પાંચ. એટલે કે આ શું કહેવા માગે છે કે ગુણાકાર માટેનું તટસ્થ ઘટક એક છે. બરાબર? એટલે આપણે લખીશું કે એક એ ગુણાકારનો એકમ ઘટક છે. એક એ ગુણાકારનો નો એકમ ઘટક છે, કારણ કે આપણે સંખ્યાને આપણે એક વડે ગુણીએ છીએ અને આપણને તે જ સંખ્યા જવાબમાં મળે છે. બરાબર, છ નંબરના પ્રશ્ન પ્રમાણે છે. ત્યાર પછીનો પ્રશ્ન જે છે, માઇનસ તેરના છેદમાં સત્તર ગુણ્યા માઇનસ બેના છેદમાં સાત બરાબર. જુઓ, અહીં જે કિંમત છે એ જ કિંમત છે માઇનસ બેના છેદમાં સાત, અને આ જે કિંમત છે તે આ જ છે. બરાબર, એ આપણે સમજી ગયા છે ક્રમનો નિયમ. એ સરવાળા માટે પણ છે અને ગુણાકાર માટે પણ છે. એ વત્તા બી બરાબર શું થાય? બી વત્તા એ. તે જ પ્રમાણે એ ગુણ્યા બી બરાબર શું થાય? બી ગુણ્યા એ. એ શું દર્શાવે છે આપણને? ક્રમનો નિયમ દર્શાવે છે. અહીં બંને સંખ્યા, જે ડાબી બાજુ સંખ્યા છે એ જમણી બાજુ પણ છે અને જે જમણી બાજુ છે એ ડાબી બાજુ પણ છે. બરાબર, એટલે આ શું આવશે? ક્રમનો નિયમ. ત્યાર પછી ત્રીજું જે છે, માઇનસ ઓગણીસના છેદમાં ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસના છેદમાં માઇનસ ઓગણીસ બરાબર વન. હવે આ સંખ્યા જે છે માઇનસ ઓગણીસના છેદમાં ઓગણત્રીસ, એની વિરોધી સંખ્યા અહીં આપેલ છે. એટલે કે જે અંશમાં છે એ છેદમાં છે અને જે છેદમાં છે એ અંશમાં. એને શું કહેવાય? વિરોધી, સોરી, વ્યસ્ત સંખ્યા કહેવામાં આવે છે. અંશનું છેદ થાય અને અંશનું છેદ થાય અને છેદનું અંશ થાય. એટલે કે આ જે અંશમાં સંખ્યા હોય એ છેદમાં જાય અને છેદ છેદમાં સંખ્યા હોય એ અંશમાં જાય. બરાબર, તો એને શું કહેવામાં આવે છે? વ્યસ્ત સંખ્યા. તો આ ત્રણ નંબરનું જે છે એ શું છે? વ્યસ્ત સંખ્યા. Twenty nine twenty nine cancel. તે જ પ્રમાણે અહીંથી ઓગણીસ કેન્સલ થાય તો આપણને વન જવાબ મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ત્રણની એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. આ પણ આપણે નિયમ જોઈ ગયા છે કે જુઓ, ક્રમનો નિયમમાં આપણા પાસે બે સંખ્યા હોય, એ તો એ, બી તો બી. જ્યારે જૂથનો નિયમ હોય ત્યારે આપણા પાસે ત્રણ સંખ્યા હોય. એકના છેદમાં ત્રણ છે તો એકના છેદમાં ત્રણ, ગુણ્યા છે ગુણ્યા, છ છ ગુણ્યા ગુણ્યા, ચારના છેદમાં ત્રણ, ચારના છેદમાં ત્રણ. બરાબર, ત્રણ સંખ્યા છે અને ત્રણેય સંખ્યા સરખી છે, એટલે આ શું આવશે? જૂથનો ગુણધર્મ. શું આવશે? જૂથનો ગુણધર્મ. અને જે ત્રીજા નંબરનો છે એ બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય છે. હંમેશા સંમેય સંખ્યાનો ગુણાકાર શું હોય? સંમેય ગુણ્યા સંમેય શું થાય? સંમેય જ થાય. બરાબર, સંમેય સંખ્યા જ મળે છે. એટલે ખાલી જગ્યામાં શું આવશે? સંમેય સંખ્યા. બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા સંમેય સંખ્યા જ થાય છે. તો આ પ્રમાણે આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ એક જે છે એ પૂર્ણ થાય છે.
વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, મિત્રોમાં શેર કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.